કઠુઆમાં ચાલુ સભાએ જ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેની તબિયત લથડી. જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી પ્રચારના છેલ્લા દિવસે કઠુઆમાં એક જનસભાને સંબોધિત કરી રહ્યા હતા ત્યારે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે સ્ટેજ પર અચાનક બીમાર પડી ગયા હતા. જસરોટામાં એક જનસભાને સંબોધિત કરી રહ્યા હતા ત્યારે સ્ટેજ પર તેમની તબિયત અચાનક બગડી. મંચ પર ભાષણ આપતી વખતે કોંગ્રેસ અધ્યક્ષ ખડગેને ચક્કર આવ્યા અને તેઓ બેહોશ થવા લાગ્યા. જોકે સ્ટેજ પર હાજર તેમના સુરક્ષાકર્મીઓ અને કોંગ્રેસના અન્ય નેતાઓએ સમયસર તેમની સંભાળ લીધી હતી, તેમને પાણી આપ્યું. આ દરમિયાન થોડીવાર માટે ભાષણ બંધ થઈ ગયું હતું. જોકે થોડા સમય પછી કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ ફરીથી કહ્યું, "અમે રાજ્યનો દરજ્જો પુનઃસ્થાપિત કરવા માટે લડીશું. હું 83 વર્ષનો છું. હું આટલી જલ્દી મરવાનો નથી. જ્યાં સુધી પીએમ મોદી સત્તામાંથી બહાર નહીં થાય ત્યાં સુધી હું જીવતો રહીશ." મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું કે આ લોકો ક્યારેય ચૂંટણી કરાવવા માંગતા નથી. જો તે ઈચ્છતો હોત તો 1 કે 2 વર્ષમાં ચૂંટણી કરાવી શક્યા હોત. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ તે ચૂંટણી માટે તૈયાર થઈ ગયા. વડાપ્રધાન મોદીએ છેલ્લા 10 વર્ષમાં ભારતના યુવાનોને કંઈ જ આપ્યું નથી.
नहीं, खड़गे साहब ने अपना पूरा भाषण किया। गर्मी की वजह से थोड़ा सा वो अपना उनको सफोकेशन हुई और बैठ के उसके बाद भी उन्होंने अपना जवाब पूरा दिया, अपनी पूरी स्पीच उन्होंने पूरा लोगों का thanks किया, सारी बात रखी अपनी।
अभी ट्रीटमेंट क्या अभी?
अभी ट्रीटमेंट नहीं, अभी तो थोड़ी रेस्ट करेंगे, उसके बाद दूसरे प्रोग्राम में जा रहे हैं, रामनगर जाएंगे।
अच्छा, अभी उनकी तबीयत कैसी है?
अभी तो ठीक है। डॉक्टर ने कहा है कि थोड़ा आधा घंटा रेस्ट करनी है, उसके बाद रेस्ट के बाद वो अपने रामनगर में रवाना होंगे जी।
कैंडिडेट है?
या, कैंडिडेट।